Anand નગરપાલિકા વિસ્તારના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને અનાવરણ માટે મુખ્યપ્રધાન વિજય રૂપાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમના સાંસદ મિતેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. આણંદ શહેરના વિવિધ પ્રકલ્પો જેવા કે શહેરી આશ્રય વિહોણા લોકો માટે તૈયાર કરવામાં આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય આશ્રય સ્થાન, TP 8 ખાતે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું અને લાંભવેલ ખાતે 36 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે લોટેશ્વર તળાવ ખાતે 55 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલા અટલ બિહારી વાજપેયીની કાંસ્ય પ્રતિમાનું ઈ અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને હાર ચડાવીને પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી હતી.
આજે અમારી આણંદ નગરપાલિકા વિસ્તારના બે એસટીપી જે ઘણા વર્ષોથી આણંદ નગરની એક ભૂગર્ભ ગટર યોજનાની જે જરૂરિયાત હતી એ પૂર્ણતાના આરે પહોંચીને આજે બે એસટીપીનું આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે ઈ લોકાર્પણ કરાવીને એની શરૂઆત કરી દીધેલી છે. ત્યારબાદ આણંદની અંદર એક આગવી ઓળખમાં ઊભું થયેલું લોટેશ્વર તળાવ, એના બ્યુટિફિકેશન અને એના બ્યુટિફિકેશનમાં વધારો થાય એના માટે પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન પૂજ્ય અટલ બિહારી વાજપેયીજીની પૂર્ણ કદની એક પ્રતિમા તળાવની મધ્યમાં પ્રસ્થાપિત કરીને એની શોભામાં જે વધારો થયો છે એ આણંદના અને આજુબાજુની લોકો માટે એક પિકનિક પોઈન્ટ બની રહે એવું એક સ્થાન બન્યું છે.
4 ઈ લોકાર્પણ રાખેલું હતું. એમાં આપણા સંવેદનશીલ સરકારના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે ઈ લોકાર્પણ કર્યું. આપણા વડાપ્રધાન સ્વર્ગીય વાજપેયીજીનું પ્રતિમાનું અનાવરણ તળાવમાં રાખવામાં આવ્યું હતું, લોટિયા તળાવમાં. એનાથી એક વિકાસના કામો થશે અને ત્યાં જે તળાવ બનાવવામાં આવ્યું છે એમાં લોકો પણ જઈ શકશે અને વોકિંગ પણ કરી શકશે. સારામાં સારું તળાવ 55 લાખના ખર્ચે આજે એમની પ્રતિમાનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. એ જ રીતે નિસહાય જે લોકો છે એમના માટે સહાયનું એક સારામાં સારું એક દીનદયાલ સહાય સ્થાન બનાવવામાં આવ્યું છે, એ પણ લગભગ 2 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે.